મિત્રો, આજે ધનજી દાદાના બીજા અનુભવની વાત સાંભળશું. એમના 5/1/24 ફિલ્ડ ઉપર એવા ડુંગળીના, તો એમને Agriwell Research and Biotech વતી અમને આમંત્રણ આપ્યું છે અને જે એમનો જ અનુભવ સાંભળો. ડુંગળીની અંદર પહેલાં મૂળિયું જોઈ લે, હું થોડીક વાત કરી દઉં. અને આ ડુંગળી ઉપાડો એટલે આની અંદર આખે આખું આમ 500 ગ્રામનું પોળું સીધું નીકળી જશે. તો ધનજી દાદા, ખરેખર આ રિઝલ્ટ વિશે તમે શું વાત કરવા માંગો છો?
આ ડુંગળીમાં જાણે રિઝલ્ટ વિશે મેં વિપુલભાઈનો આટકોટ સંપર્ક કર્યો. મેં કહ્યું, વિપુલભાઈ, આ ડુંગળી સહેજ પીળી પડે છે અને આના માટે કયું ખાતર નાખવું? તો વિપુલભાઈએ મને જે
મલ્ટી
મલ્ટી કીટ આપી, એ મલ્ટી કીટનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. આ મેં બે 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 પાણમાં પાણીની અંદર, ધોરિયાની અંદર જે પ્રવાહી કરીને પાયેલું છે, ત્યાર પછી આ તમે મૂળનો વિકાસ જોઈ શકો છો કે આજે અમને પણ કલ્પના નહોતી કે આવડા મૂળ થઈ શકે. અને જાણે પેલી ગૂંચ થઈ ગઈ છે કે ગમે એ ડુંગળી ઉપાડો તો આખું પોળું સાથે ઉપડશે, એટલી મૂળની
આપણે ઉપાડી છે.
હા.
અને તમે આમ જોઈ
એટલું મૂળિયાનું બંધારણ બંધાઈ ગયું છે.
મિત્રો, જ્યારે પણ પાક મૂળિયાની તાકાત સાથે આટલો વિકાસ કરતો હોય તો એના બીજા આની અંદર વધારાના ખર્ચા પણ ખેડૂતને નથી કરવા પડતા બીજી જંતુનાશક દવાના. તો ધનજી દાદા, આવું રિઝલ્ટ તમે જોઈ અને આટલા બધા ખુશ છો અને ખેડૂતને જે આજે અમને પ્રોપર ફિલ્ડ ઉપર બોલાવ્યા અને જે ભલામણ કરી કે મારે આવતા વર્ષે એગ્રીવેલ સાથે દરેક પ્રોડક્ટનો, દરેક સીડનો બધો અભ્યાસ કરવો છે, તો 100% તમે એવા શ્યોર થઈ ગયા કે ખરેખર આને રિઝલ્ટ કહેવાય એમ?
હકીકતની અંદર 100% હું શ્યોર થઈ ગયો છું અને બધા ખેડૂત મિત્રોને પણ કહું છું કે આગ્રહ રાખીને આ કીટ તમે એકવાર વાપરી જુઓ અને પછી તમે એનું રિઝલ્ટ જુઓ. આ કોઈ પૈસા કમાવા માટેની કે પેલી ખેડૂતને છેતરવાની આ વાત નથી. હકીકતની અંદર આ રિઝલ્ટ છે.
સરસ ધનજી દાદા, તમે ખરેખર જે ખુશ થયા ને એ જ અમારી એક સફળતા છે અને આ રિઝલ્ટ તમારા ફિલ્ડ ઉપરનો અભિપ્રાય તમે આપ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, જોવો તમે. ઓકે ધનજી દાદા.